શ્રવણ વિદ્યાધામના ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે કારકિર્દી માર્ગદર્શન સેમિનારનું આયોજન કરાયું. ભરૂચની શ્રવણ વિદ્યાધામ ખાતે ધોરણ દસ અને બારના બોર્ડના વિદ્યાર્થીઓ માટે કારકિર્દી માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. The road to success and the road to failure are almost exactly the same, so keep working hard. કારકિર્દી માર્ગદર્શન સેમિનાર ત્રણ સેશનમાં યોજવામાં આવ્યો હતો. પ્રથમ સેશન તારીખ ચોવીસ એપ્રિલના રોજ ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે તેમજ દ્વિતીય સેશન તારીખ પચીસ એપ્રિલના રોજ ધોરણ બાર, સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે અને તૃતીય સેશન ધોરણ દસ તથા ધોરણ બારના વાલીમિત્રો માટે યોજાયું હતું. કાર્યક્રમમાં અમદાવાદના જાણીતા તજજ્ઞ અને સોફ્ટ સ્કિલ ટ્રેનર પરેશભાઈ ભટ્ટ દ્વારા પરીક્ષામાં સફળતા કઈ રીતે પ્રાપ્ત કરવી એ અંગે સુંદર અને સચોટ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કઈ રીતે વાંચવું, કઈ રીતે લખવું એ માટેના જુદા જુદા વ્યવહારિક દ્રષ્ટાંત પરેશભાઈએ આપ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના સુપરવાઈઝર રસિકભાઈ પરમાર દ્વારા કરવામાં આવ્યું હતું.
એના મમ્મી પપ્પાને રિટર્ન ગિફ્ટ આપી શકે છે, બેસ્ટ રિટર્ન ગિફ્ટ આપી શકે. અને એટલા માટે તેને વિદ્યાર્થી મિત્રો, આજની ટ્રેનિંગ શા માટે? Why this training? તમે બધા પાસ થઈ જાઓ એટલા માટે? Yes or no? And the answer is no. Pass થવા માટે થઈને મારી આ ટ્રેનિંગ માટે થઈને આ ટ્રેનિંગ ના, આઈ એમ શ્યોર કે તમે જો ટોપર બનવા માટે મહેનત કરશો અને ટોપર બનશો તો સૌથી વધારે વધારે કોણ ખુશ થશે? Mummy papa. And finally તમારા મમ્મી પપ્પા ખુશ થઈ જાય એટલા માટે? And the answer is yes. <laughs>